Teaser edit, આવતીકાલે Teaser આવવાનું છે. બહારથી બંધ નથી અત્યારે, આ બધું અંદરથી બંધ છે. ડૂબા જાય
કેટલું ક્યુટ એવું જ પેકેજ.
એટલે શ્રાવણમાં એક વખત. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસક્કાય. Welcome to my YouTube channel Morning With K P, તમારું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. અને આ શું છે એલા?
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. ये सब, अरे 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 अरे, क्या ये सब क्या लगा रखा है है
મારા પતિની લાજ કાઢું છું.
રાત્રે હુઈ ગયું તું, ખબર તને? મેં પણ Vlog ના બનાવ્યો, હું Vlog બહારથી પૂરો કરી દીધો હતો.
જો
ના કે બતાવત, એક બાજુ એના કોંડા ચાલે ને એક બાજુ એના કોંડા સુઈ રહ્યો હતો,
એ
अरे कहना क्या चाहते हो?
બધું બતાવે તું.
જો,
હા,
ન્યૂ સ્ટાઇલ અનલોક્ડ.
લોટ ગાંડી છે ભાઈ આ ખરેખર, બરાબર. પણ મારે મોઢે કહી દીધું, પર કહેવાય નહીં. હું નથી સેલ મારી દેજે ને ગાડીનો, ખાલી પછી બંધ કરી દેજે.
કાઢી બહાર કાઢીને એટલે નંદનબાગ ફેરવીને લાવું તો
ના ના, એટલું બધું નહીં કીધું મેં તને. ગાડીમાં બેસજે, ન્યુટ્રલ કરજે.
કરવા દે. અરે એક કામ કર, તું જા, હું હમણાં દુકાને જ લઈને આવું છું.
હા, ગાડી લઈને આવીશ એમ.
હા,
રેસ કઈ બાજુ આવે, બ્રેક કઈ બાજુ આવે? આમ એમ નહીં, શું વચ્ચે?
વચ્ચે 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 રેસ, ડાબી બાજુ વચ્ચે બ્રેક, આ બાજુ શું કહે ક્લચ, અને આ બાજુ રેસ.
વચ્ચે રેસ,
समझ रहे हो?
પણ એ કઈ બાજુ થાય?
જમણી ડાબી,
તારા કયા પગે તારા કયા પગે રેસ આવે?
જમણા પગે.
તારા જમણા પગે રેસ આવે.
હા, જમણા પગથી રેસ અને બ્રેક બંને કંટ્રોલ કરવાનું હોય અને ડાબા પગથી ખાલી ક્લચ મારવાનું.
ફાઇનલ સો ટકા હજુ ચાલે છે કે ફાઇનલ?
ફાઇનલ, સો ટકા. હા હા, હજુ હજુ ફાઇનલ.
આ ગાડીમાં કેટલા ગેર આવે?
પાંચ.
વાહ, શાબાશ બેટે. પેલીમાં કેટલા આવે?
એમાં પાંચ, બધા પાંચ જ આવે, રિવર્સ છઠ્ઠો એમ.
પાંચ આવે, બરાબર. એવું સરસ.
આમાં રિવર્સ આગળ છે, આમાં રિવર્સ પાછળ છે.
એમ ફાઇનલ, સરસ.
હા, ફાઇનલ.
કેટલા વર્ષથી ગાડીમાં ફરું છું તું?
કોણ? હું આવી ત્યારની પાંચ ચાર ચાર વર્ષ, અને આને હમણાં વરસ થશે ઓક્ટોબરમાં, નાઇન્ટીન્થ ઓક્ટોબર, you know.
હા હા, કેટલા વર્ષ થયા એને ખબર? ચાર વર્ષ થયા, બરાબર. અચ્છા, ખબર છે બંને ગાડીમાં છ છ ગેર આવે અને સાતમો રિટર્ન આવે.
એવું છે? અચ્છા, ઓકે. હા ભાઈ, એવું રાખો ને, તને ગમે એમ રાખ, એમાં હું ને મેં એકચ્યુઅલી છે ને આઈ ટેન ચલાવેલી છે, એટલે મને છે ને આઈ ટેનથી જ ખબર પડે, મને આ બધી હેવી ગાડીઝ ખબર નથી પડતી.
હે, ઓકે, I
અને બીજું છે ને, મર્સિડીઝ ચલાવું છું ઓટો, તો મને બીજી ખબર નથી પડતી. You know ના, my brother just purchased Mercedes.
okay, bye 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 bye.
Okay, મારા માટે જ લીધી છે.
તો ચલો ભાઈ, અત્યારે જઈ રહ્યો છું. આ લિફ્ટમાં બેસો એટલે તમારે ખ્યાલ પડી જતો છે ઓલમોસ્ટ કે ભાઈ જાય છે અત્યારે શુભમભાઈના ત્યાં, બરાબર? કેમ કે શુભમ અત્યારે કરતો હતો Teaser એડિટ, આવતીકાલે Teaser આવવાનો છે, સો એના માટેનું એડિટિંગ ચાલી રહ્યું છે. Teaser મે બી કદાચ અમે ઇન્સ્ટા પર લોન્ચ કરી શકીએ છીએ, જોઈએ છે ક્યાં કરીએ, બટ શુભમને મળીએ. તો ગાઈઝ, આજે આપણો Vlog બિલકુલ નાનો છે, બરાબર? અને હું અત્યારે નીકળી ગયો છું બોપલથી ઘર બાજુ જવા, પણ વચ્ચે ગૌરવભાઈ ને મળવાનું છે. ગૌરવભાઈ કે ઉભા રહો, આપણે મળીએ. મેં કીધું ચલો વાંધો નહીં. સો ચલો let's go. અત્યારે તો જઈએ છીએ. આખો દિવસ આજે બપોર હતા. બ્લોગ બહુ બીજી જ ક્લિપ હશે ને મે બી. હા, બીજી જ, કેમ કે કાંઈ શૂટ જ નથી કર્યું. બપોર આવું એટલે હું બેઠો રહું આખો દિવસ, કાંઈ શૂટ થાય નહીં. શું શૂટ કરવાનું યાર? એટલે Vlog બહુ નાનો, બરાબર છે. તમે કાળો દેતા હશો મને, પણ ભાઈ કઈ કરે કઈ થાય એવું છે. કંટાળો આવતો હતો આખો દિવસ, શું કરીએ? બેઠા જઈએ છીએ હવે દુકાનથી દુકાનથી ઘર બાજુ, બરાબર છે. ચલો let's go. अभी भाई जा रहा है आपका, देखते क्या करते. ગાઈઝ, ભાઈ એકચ્યુઅલીમાં અત્યારે પહોંચી ગયા છીએ, બટ બહારથી બંધ નથી અત્યારે, આ બધું અંદરથી બંધ છે. એમ છતાં ઉન્નતિ પટેલ ખોલી નથી રહ્યા, બરાબર છે. એમને ફાકો ચડ્યો છે, ઠણી ચડી છે.
Good morning. How are you? બહારથી બંધ હતું ને, હતું જ હવે.
તાર કાકાના ઘેર હતું.
એક લાખો માર્યો હોય ને.
હું માર્યું હોય લાફો
લાખો. હું અંદર હતી, બોલ, કોક આવી ગયું હોય તો.
તો આ બાજુ જો, આ બાજુ જો, કોક આવી ગયો, તને ના દેખાય.
એ તો વાત છે.
બીજું કાંઈ થાય? આ લઈ લે.
એક તો દેખાતું ઓછું હોય ને.
કુટા કુટા કરી દીધી મારી ગાડી ગાડીમાં આમ તેમ. સર તેરા તેલવાળા
સરજ તેરા ચકરાઈ.
બાડી ડૂબા જાય. આયો ને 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 ને. ચલો भाई,
પેક બનાવશે હવે.
भाई पहुंच गया है घर पे. अब, अब, अब मैं थक गया हूँ, सो मुझे
ઉપવાસમાં દારૂ તો પીવાય નહીં.
ઉપવાસમાં તો પીવાય ને.
હા,
બનાવો, ચલો બનાવો.
પેક બનાવું છું.
ઉન્નતિ પેક બનાવશે હવે એકચ્યુઅલીમાં ગાઈઝ જો, અને આ પેક કાળા કલરનો છે, બરાબર.
નહીં હમે.
ખબર નહીં, પણ પેક તો કમ્પ્લીટ નેટ ટુ નેટ છે. પેકની રીતે પેક ના બનાવે તે યાર, પેક તો બને
એવું હતું કે ખબર ન પડતી કે નહીં ઘટ્યું હોય તો પછી મારે પેગ ઓછો પડે.
તો લોચો થઈ જાય. પેક તો નાનો હોય, મોટો હોય. સાંભળ્યું?
ઈ
એ ઢોળ્યું. હવે કીડીઓ આવશે. અને હમણાં આ જ વસ્તુ મેં ઢોળી હોત તો, આ વસ્તુ મેં ઢોળી હોત તો,
ક્યાં, એ તો હમણાં સાફ કરી નાખ્યું તો એમ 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 કરમાં વાગે કિશન, મારી સાગો જાને.
આ વસ્તુ મેં ઢોળી હોત તો. એટલે તારે દર વખતે મને મારવાની ધમકી આપવાની હે?
કેટલું ક્યુટ એવું જ પેકેટ.
ના ના, હમ બાડી, એટલે તું દર વખતે મને મારવાની ધમકીઓ આપીશ?
હા, ખરાબ મને
ખાવા બોલવા અરે ચલો, વોટસનને એ નહોતી ખબર નથી કે શ્રાવણમાં એક વખત ખાવા બેહો ને ત્યારે કોકનું ખાધેલું તો ના જ ખવાય.
બહુ.
મેં એક વસ્તુ મોકલી તમે જોઈ કે નહીં?
અરે ભાઈ સાહેબ, હેવી હેવી લાયા.
છત્રી છત્રી ના જોઈ? અરે યાર, છત્રી લઈ આવે તમારા માટે મજબૂત.
છત્રી છત્રી ગાડી ગાડીમાં છે, ગાડીમાં છે.
છત્રી
છતરી, અમરેલા,
છત્રી કેમ યાર?
પણ કેમ, એટલે શૂટ કરવા લાયા?
એકચ્યુઅલી અમરેલા.
ના, વરસાદ તમે જો ને રોડ માથે મળે છે છત્રી, મારા મારે લાંબી છે ઘરે આવી.
વરસાદ. છત્રી લાવી છે, છત્રી લાવી છે તમે.
એ તો મેં ફોનમાં તો વિડીયો બનાવવા હાટું કીધું તું કે ત્યાં ઓલામાં હતું ને, શું કહેવાય, વરસાદ હતો ને, તો મારે શૂટ નતું થતું કાલે.
હે, હા હા,
એટલે મેં કીધું છત્રી લઈ આવું, તો મેં ઝાડુને કીધું, ઝાડુ જાન છત્રી લે, તે એ મારા બેટો માર જેમ લબાડેડા કરવામાં ન ગયો તો.
તો મેં સ્પેશિયલ બ્રાન્ડ વાળાને ફોન કર્યો, મેં કીધું છત્રી મોકલાવો.
બરાબર. છત્રી જોઈ છે અમારે.
એટલે કોઈક બ્રાન્ડની આવી હશે ને, બિગ બુલ ડબલ બુલ નહીં.
તો ભાઈ છે ને, કાંઈ કરતા કાંઈ બ્લોગ છે નહીં, એટલે હું કાંઈ લાંબો ખેંચતો નથી. અને આના એટલે અરે કંટાળો આવે પછી શું કેવું યાર, મજા નહીં.
કંટાળો બી આવે પછી.
બેઠા અહીંયા કંઈક કર્યું છે મને એવી ખબર છે.
અરે તમારા ઘરે.
So guys, bye bye, good night to whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય.
બે મિનિટ લઈ.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય હિન્દ.